મિત્રો, ઘરમાં બરકત ટકતી નથી, ધન આવે છે તે જ ખતમ થઈ જાય છે. આજે હું તમને જણાવીશ કે બસ ખાંડના ડબ્બામાં એક પાંદડું નાખવાથી આ ઉપાય બરકત વધારે છે, નકારાત્મક ઊર્જા ઘટાડે છે અને લક્ષ્મી તત્વને સ્થિર કરે છે. આજે તેનું રહસ્ય જાણો. હિન્દુ શાસ્ત્રોમાં ખાંડને માત્ર મીઠાશ આપનારી વસ્તુ નથી માનવામાં આવી, પરંતુ તેને ઘરની ઊર્જા પ્રણાલીનો મહત્વપૂર્ણ ભાગ કહેવામાં આવ્યો છે. ખાંડને મધુર તત્વ કહેવામાં આવ્યું છે, જેનો અર્થ છે એવું તત્વ જે ઘરના વાતાવરણમાં પ્રેમ, શાંતિ, સૌહાર્દ અને સકારાત્મકતા વધારે છે. ઘરની ઊર્જા હંમેશા રસોઈથી શરૂ થાય છે, કારણ કે ત્યાંથી જ અન્ન, સ્વાદ અને જીવનશક્તિ આખા પરિવાર સુધી પહોંચે છે. જ્યારે રસોઈનું મધુર તત્વ સંતુલિત હોય છે, તો ઘરના ચારે તરફ સુખદ ઊર્જા ફેલાય છે. પરિવારના સભ્યોના સ્વભાવમાં નરમી, બોલચાલમાં મીઠાશ અને વ્યવહારમાં શાંતિ દેખાવા લાગે છે. એવા ઘરોમાં કલહ ઓછી થાય છે અને એકબીજા પ્રત્યે આદર વધે છે. શાસ્ત્ર કહે છે કે જ્યાં મધુરતા વધે છે ત્યાં લક્ષ્મીનું નિવાસ સ્થિર રહે છે. ઘરની મીઠાશ માત્ર ભોજનમાં નહીં, પરંતુ વ્યવહાર, વિચાર અને ઘરની ધારણાઓમાં પણ ઝલકે છે. ખાંડનો ડબ્બો એટલે જ માત્ર ભંડારણ પાત્ર નથી, પરંતુ ઘરની સમૃદ્ધિનું પ્રતીક સમજવામાં આવે છે. સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે આ મધુર તત્વ કમજોર થવા લાગે છે. ઘણીવાર રસોઈમાં અવ્યવસ્થા, નેગેટિવ વિચાર, નાના નાના વિવાદ અથવા ઘરમાં ચાલી રહેલી ચિંતા, આ બધું ખાંડની ઊર્જાને અસર કરી દે છે. ધીરે ધીરે આ અસંતુલન ઘરમાં ચીડિયાપણું, અનાવશ્યક તણાવ અને સંબંધોમાં કડવાહટનું કારણ બનવા લાગે છે. ધનનો પ્રવાહ પણ અસ્થિર થવા લાગે છે, કારણ કે જ્યાં માનસિક મધુરતા ઓછી થાય છે ત્યાં બરકત ટકવી મુશ્કેલ થાય છે. એટલે જ ઘર પરિવારના મોટા હંમેશા કહેતા હતા, ઘરની રસોઈ મીઠી રહે તો જીવન પણ મીઠું રહે છે. ખાંડનો ડબ્બો ઘરનું મધુર તત્વ છે અને તેની ઊર્જા જેટલી પવિત્ર હશે, ઘર એટલો જ શાંત, સમૃદ્ધ અને સૌભાગ્યશાળી બનશે. કયું પાંદડું નાખવું જોઈએ, તેનું આધ્યાત્મિક રહસ્ય. રસોઈની ઊર્જાને મધુર અને સંતુલિત બનાવવા માટે ખાંડના ડબ્બામાં કયું પાંદડું નાખવું જોઈએ? આ સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન છે. શાસ્ત્રો, પુરાણો અને ગૃહ નિયમોમાં કેટલાક એવા પાંદડાઓનો ઉલ્લેખ મળે છે જેમાં સ્વયં દિવ્ય શક્તિ, પવિત્રતા અને ઊર્જા સંતુલનની ક્ષમતા હોય છે. આમાંથી બે પાંદડાઓને સૌથી અસરકારક માનવામાં આવ્યા છે, તેજ પાંદડું અને તુલસીનું પાંદડું. તેજ પાંદડું, ધન અને સુરક્ષાનું પાંદડું. હિન્દુ પરંપરામાં તેજ પાંદડાને અત્યંત શુભ માનવામાં આવ્યું છે. મહાભારત અને આયુર્વેદ બંનેમાં તેનો ઉલ્લેખ આવે છે. તેજ પાંદડાને ધનવૃદ્ધિ અને ઊર્જા શુદ્ધિનું પ્રતીક માનવામાં આવ્યું છે. આ પાંદડું અગ્નિ તત્વ સાથે જોડાયેલું છે, એટલે જ્યાં રાખવામાં આવે છે ત્યાં નકારાત્મક ઊર્જા ટકી નથી શકતી. ખાંડના ડબ્બામાં તેજ પાંદડું નાખવાથી ઘરની નકારાત્મક ઊર્જા ઓછી થાય છે, ધનનો પ્રવાહ સ્થિર થાય છે, માનસિક તણાવ ઓછો થાય છે, રસોઈમાં પવિત્ર કંપન બને છે. તેજ પાંદડું તે ઘરોમાં વિશેષ રૂપે લાભકારી છે જ્યાં સતત આર્થિક અડચણો આવી રહી હોય અથવા વારંવાર સંઘર્ષ અને તણાવ ઉત્પન્ન થતો હોય.
તુલસીનું પાંદડું, પવિત્રતા અને લક્ષ્મી તત્વનો આધાર. તુલસીને દેવી તુલસી કહેવામાં આવે છે અને પુરાણોમાં તેનું વર્ણન લક્ષ્મીજીની જેમ પવિત્ર માનવામાં આવ્યું છે. તુલસીનું પાંદડું રસોઈની સંપૂર્ણ ઊર્જાને ખૂબ જ કોમળ અને દિવ્ય બનાવે છે. ખાંડમાં તુલસીનું પાંદડું નાખવાથી લક્ષ્મી તત્વ સ્થિર થાય છે. ઘરમાં શાંતિ, સંતોષ અને સૌહાર્દ વધે છે. પરિવારના સભ્યોમાં મધુરતા આવે છે. નેગેટિવ વિચાર અને વાણીની કઠોરતા ઓછી થાય છે. તુલસી વિશેષ રૂપે તે ઘરો માટે શ્રેષ્ઠ છે જ્યાં મન અશાંત રહે છે અથવા પરિવારના સભ્યો જલ્દી ગુસ્સો થઈ જાય છે. કયું પાંદડું ક્યારે પસંદ કરવું? જો સમસ્યા ધન અડચણ, અચાનક ખર્ચ અને નકારાત્મક ઊર્જાની છે, તો તે જ પાંદડું સર્વોત્તમ છે. જો સમસ્યા મનની અશાંતિ, ઘરમાં તણાવ અને લક્ષ્મી તત્વ અસ્થિર થવાની છે, તો તુલસી પાંદડું સૌથી શક્તિશાળી છે. બંને પાંદડાઓને પૂરી રીતે સૂકવીને જ ખાંડમાં નાખવા જોઈએ, જેથી ભેજ વધે નહીં. આ ઉપાય કેવી રીતે કરવો અને ઘરમાં કયા ફેરફાર આવે છે? આ ઉપાય કરવાની રીત અત્યંત સરળ છે, પરંતુ અસર અત્યંત ગહન છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કોઈ પણ ઉપાય ત્યારે જ ફળીભૂત થાય છે જ્યારે તેમાં શ્રદ્ધા, સુચિતા અને નિયમનું પાલન કરવામાં આવે. ખાંડના ડબ્બામાં પાંદડું નાખવાનો આ ઉપાય પણ આ જ સિદ્ધાંત પર આધારિત છે. ઉપાય કેવી રીતે કરવો? સૌથી પહેલાં ઘરની રસોઈને સ્વચ્છ કરો, કારણ કે પવિત્રતા ઊર્જાને આકર્ષે છે. તે પછી ખાંડના ડબ્બાનું ઢાંકણું ખોલીને તેને કેટલીક સેકન્ડ ખુલ્લું રહેવા દો, જેથી તેની ઊર્જા શાંત થઈ શકે. હવે તે પાંદડું પસંદ કરો જેને તમે વાપરવા માંગો છો, તેજ પાંદડું અથવા તુલસી. ધ્યાન રાખો કે પાંદડું પૂરી રીતે સુકાયેલું હોય, તેમાં ભેજ ન હોય અને તે તાજી ઊર્જાથી ભરેલું હોય. પાંદડાને તમારા જમણા હાથમાં લો અને મનમાં લક્ષ્મી માતાનું સ્મરણ કરો. ખૂબ હલકી ભાવનાથી પ્રાર્થના કરો, માતા લક્ષ્મી આ ઘરમાં મધુરતા, સ્થિરતા અને સમૃદ્ધિ બનાવી રાખે. હવે પાંદડાને ખાંડના ડબ્બામાં ધીરે રાખી દો અને ડબ્બાનું ઢાંકણું બંધ કરી દો. આ ઉપાય ગુરુવાર કે શુક્રવારના દિવસે કરવો અત્યંત શુભ માનવામાં આવ્યો છે, પરંતુ જરૂર પડે તો કોઈ પણ સ્વચ્છ દિવસે કરી શકાય છે. પાંદડું દર પંદર વીસ દિવસે બદલી દેવું જોઈએ, જેથી ઊર્જા તાજી રહે. આ ઉપાયથી ઘરમાં કયા ફેરફાર આવે છે? જ્યારે આ ઉપાય સાચી ભાવના અને પવિત્રતા સાથે કરવામાં આવે છે, તો ઘરની ઊર્જા ધીરે ધીરે બદલાવા લાગે છે. સૌથી પહેલો ફેરફાર વાતાવરણની મીઠાશમાં આવે છે. ઘરમાં અનાવશ્યક તણાવ ઓછો થાય છે. પરિવારના સભ્યો પહેલા કરતાં વધુ શાંત અને કોમળ વ્યવહાર કરવા લાગે છે. બીજો મોટો ફેરફાર ધન સંબંધિત થાય છે. ધન આવે પણ છે અને ટકે પણ છે. અચાનક થતા ખર્ચ ઓછા થાય છે અને ધનનો પ્રવાહ સ્થિર થવા લાગે છે. ત્રીજો મોટો ફેરફાર નકારાત્મક ઊર્જાના ઘટવામાં દેખાય છે. રસોઈમાં એક હલકી પવિત્રતા અને તાજગી અનુભવ થવા લાગે છે. મનમાં બેચેની ઓછી થાય છે અને ઘરમાં પ્રવેશ કરતા જ એક સકારાત્મક કંપન અનુભવ થવા લાગે છે. સૌથી મહત્વપૂર્ણ વાત, લક્ષ્મી તત્વ સ્થિર થાય છે. લક્ષ્મી ત્યાં જ ટકે છે જ્યાં મધુરતા, પવિત્રતા અને સૌહાર્દ હોય છે. આ ઉપાય એ ત્રણેયને સંતુલિત કરે છે અને ઘરની સમૃદ્ધિને લાંબા સમય સુધી બનાવી રાખે છે.